સૌપ્રથમ વાત કરીએ, એક તરફ સરકાર patidar anamat pandolan થાળે પાડવાનો પ્રયાસ કરી રહી છે, ત્યારે બીજી તરફ આજથી સરદાર પટેલ ગ્રુપ જેલ ભરો આંદોલનનું પ્રચાર અભિયાન શરૂ કરી રહ્યું છે. એસપીજી અને પાટીદાર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમિયા માતાના મંદિરમાં ઉમટી પડ્યા હતા અને માતાજીના આશીર્વાદ લઈ જેલ ભરો અભિયાન માટે પ્રચાર પ્રસારની શરૂઆત કરી હતી. મહત્વનું છે કે પાટીદાર અનામતને લઈને એસપીજીના નેતા લાલજી પટેલ આગેવાનો સાથે મુખ્યપ્રધાનની મુલાકાત કરી ચૂક્યા છે. તે સમયે તેઓએ ઓગણત્રીસ મુદ્દાની માંગ સાથે અનામતનો લાભ આપવાની રજૂઆત કરી હતી. ત્યારે સત્તરમી એપ્રિલે મહેસાણામાં જેલ ભરો આંદોલન યોજાવાનું નક્કી થયું છે અને તે માટે unza ખાતેથી એસપીજી જેલ ભરો આંદોલનનો પ્રચાર પ્રસારની શરૂઆત કરી દીધી છે. તો આ વિશે વધુ વાતચીત કરીએ પાસના આગેવાન વરુણ પટેલ સાથે. જી વરુણ, જણાવો કે ખાસ કરીને જે રીતે જેલ ભરો આંદોલનનો પ્રચાર પ્રસાર શરૂ કરવામાં આવ્યો છે, કઈ રીતે તમે તેને આગળ ધપાવશો?
હલો.
હાજી, જણાવો કે જે રીતે જેલ ભરો આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, કેવી રીતે તેને આગળ ધપાવવામાં આવશે? લાગે છે સંપર્ક તૂટી ગયો છે, પરંતુ જેલ ભરો આંદોલન માટે પ્રચાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એસપીજી દ્વારા આ જેલ ભરો આંદોલન માટેનું પ્રચાર અભિયાન શરૂ થઈ ચૂક્યું છે. તો આજથી જ જેલ ભરો આંદોલન માટેનું પ્રચાર અભિયાન શરૂ થઈ ચૂક્યું છે. સરદાર પટેલ ગ્રુપ એસપીજી દ્વારા આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. તો મોટી સંખ્યામાં પાટીદારો ઉમિયા માતાજીના મંદિરમાં ઉમટી પડ્યા હતા અને માતાજીના આશીર્વાદ લઈ અને જેલ ભરો અભિયાન માટે પ્રચાર પ્રસારની શરૂઆત કરી હતી. તો ફરી એકવાર આ અંગે વાતચીત માટે આપણી સાથે જોડાયા છે પાસના આગેવાન વરુણભાઈ પટેલ. જી વરુણભાઈ, જે પ્રકારે આ પ્રચાર પ્રસાર અભિયાનની શરૂઆત કરવામાં આવી છે તેને કેવી રીતે આગળ વધારશો? લાગે છે કે સંપર્ક તૂટી ગયો છે, પરંતુ અમારા સંવાદદાતા સંકેત આપણી સાથે જોડાયા છે. જી સંકેત, કેવી રીતે આ પ્રચાર પ્રસાર અભિયાનની શરૂઆત કરવામાં આવી?
અનામત આંદોલન જે મહેસાણાથી શરૂ થવા પામ્યું હતું, જે અનામત આંદોલન શરૂઆત થઈ હતી તેમાં યંગ લોકો જે મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમાં આ પાસ અને એસપીજીના અગ્રણીઓએ આ આંદોલન આગળ ધપાવ્યું હતું. પચીસ જાન્યુઆરી પચીસ તારીખના જીએમડીસી ગ્રાઉન્ડમાં જે કોમી તોફાન તોફાનો જે ફાટી નીકળ્યા છે એ તોફાનોમાં મામલો ઉગ્ર બનવા ગયો હતો અને આ મામલો ઉગ્ર થયો તેના અનુસંધાને પોલીસે પોલીસે દમન ના અનુસંધાને મામલો વધુ ઉગ્ર થયો હતો. અત્યારે હાલની જે પરિસ્થિતિ જે જાણવા મળી છે, પાર્ટ ટુમાં પાસ બાદ હવે મહિલા સંમેલન પણ યોજાઈ ગયું છે ને હવે એસપીજી ખુલીને બહાર આવ્યું છે ને આના આંદોલનની શરૂઆત કરવા ગઈ છે. આજથી આંદોલન unza ઉમિયા માતાના સંસ્થાનમાં દર્શન કરી લાલજી પટેલે શરૂઆત કરી છે અને આ આંદોલન જેલ ભરો આંદોલન કરવામાં આવશે. એમના ચાર મુદ્દા અત્યારે હાલ મુખ્ય રહેવા પામે છે. સરકાર સાથે જે વાટાઘાટો કરવામાં આવી હતી તે વાટાઘાટોમાં ચાર મુખ્ય છે, જેમાં જે લાલજી પટેલે જે જણાવ્યું છે તેમાં જે પાટીદાર સમાજના ઉપર જે દમન કરવામાં આવ્યું, જે પોલીસ દમન થયું તેના સામે વિરોધ અને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે. અને બીજો જે મુદ્દો છે તેમાં ખાસ એ કહેવામાં આવ્યું છે કે જે પાટીદાર સમાજના જે યુવાનો જે અત્યારે હાલ જેલમાં છે તેમના સામે તેમને છુટકારો આપવામાં આવે. જેવા મુદ્દાઓ ચાર મુદ્દાઓ અત્યારે હાલ રજૂ કરવામાં આવે છે. આજે unza ઉમિયા માતાજી સંસ્થાનમાં મોટી સંખ્યામાં પાટીદારો અહીંયા unza માતા મંદિરમાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં આવવાના કારણે અત્યારે હાલ જય સરદારના નારા અત્યારે unza ઉમિયા માતા સંસ્થાનમાં ગુંજવા પામ્યા હતા. આરતીનો દર્શન કરી લાભ લેવામાં આવ્યો છે લાલજી. અને અત્યારે હાલ કહેવામાં આવ્યું છે કે ચાર મુદ્દા જ્યાં સુધી સંતોષવા નહીં આવે ત્યાં સુધી એકસો ચુમ્માલીસની જે કલમમાં જે પાટીદાર સમાજમાં જે પોલીસે દમન કરીને જેલ ભરો કે જે આંદોલન કરવામાં આવ્યું હતું તેમાં ન કરીને અત્યારે હાલ એકસો ચુમ્માલીસમાં પણ પાટીદાર સમાજની અંદર સમાવી લેવામાં આવે તેવા પ્રયાસો કરવામાં આવે. અને આજથી અમે જેલ ભરો આંદોલન શરૂ કરીશું ને ગમે ત્યાં ગમે તે જગ્યાએ ઉત્તર ગુજરાત કે સમગ્ર ગુજરાતમાં જેલ ભરીશું ને મોટી સંખ્યામાં જેલમાં જે માણસો છે તે ખૂટી જશે અને અમારા પાટીદાર સમાજ જેલમાં જશે. અને જે જેલમાં અત્યારે હાલ જે પાટીદાર સમાજના યુવાનો જે છે, હાર્દિક છે અને અન્ય સમાજના જે આગેવાનો છે તેમના છોડાવવા માટેના પ્રયાસ આજથી શરૂ કરવામાં આવે છે અને સત્તરમી તારીખે આ આંદોલન વધુ ઉગ્ર બને તેવું અત્યારે હાલ સંકેતો લાલજી પટેલે ઉચ્ચાર્યા છે. અને અત્યારે હાલ ઉમિયા માતા સંસ્થાનના સભાખંડમાં જ તેમને એક સભાનું આયોજન પણ કર્યું છે અને એસપીજીના સમાજના અગ્રણીઓ અને પાટીદાર સમાજના અગ્રણીઓ અહીંયા જોડાશે.
જી જી સંકેત, ખાસ કરીને એસપીજી સિવાય બીજા કયા અગ્રણીઓ અહીં જોવા મળી રહ્યા છે? કોઈ રાજકીય પક્ષના નેતાઓ અહીં જોવા મળી રહ્યા છે?
જે મહિલા સંમેલન જે mahesanaમાં યોજવામાં આવ્યું હતું તેમાં લાલજી પટેલનો વિરોધ થવામાં થવા પામ્યો હતો અને લાલજી પટેલનો જે વિરોધ થયો હતો તેના અનુસંધાને સ્થાનિક રાજકારણ ગરમાયું હતું. લાલજી પટેલે પોતાનું રાજીનામું ધરી દીધું હતું કે સત્તર વર્ષથી હું પાટીદાર સમાજ માટે સેવા કરતો હતો, સેવાની સાથે સાથે તે સમાજના ઉત્થાનનું કાર્ય કરતો હતો ને એમ જ મારો વિરોધ કરવામાં આવ્યો છે, જેના અનુસંધાને હું રાજીનામું મૂક્યું છે. પણ એસપીજીના જે બીજા સંયોજકો છે તે આ જે આંદોલન છે તેમાં આગળ ધપાવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો ને તેમને પ્રમુખ પદ પાછું લેવામાં આવ્યું હતું. અત્યારે હાલની જે પરિસ્થિતિ જે છે તેમાં જે જે જાણવા મળી રહ્યું છે તેમાં જે માહિતી છાપી રહી છે તેમાં અત્યારે હાલ એમ કહેવામાં આવી રહ્યું છે કે જે લાલજી પટેલ છે તેમાં લાલજી પટેલના એસપીજીના અગ્રણીઓ અને પાટીદાર સમાજના અગ્રણીઓ આમાં ખાસ જોવા મળશે. પાસનો અત્યારે હાલ જે હાર્દિક પટેલનું જે ગ્રુપ છે તેમાં પાસનો થોડો અંશે મહદ અંશે મતભેદ જોવા મળી રહ્યો છે, જેના કારણે આ આખા જેલ ભરો આંદોલનનું પાર્ટ ટુમાં જે રૂપાંતરિત થયું છે તે અનામત આંદોલનના ભાગ સ્વરૂપે અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેમાં એવું જાણવા મળી રહ્યું છે કે પાસ આમાં સંયોજન નહીં થાય અને છૂટો છવાયો વિરોધ તો રહેશે, પણ પાટીદાર સમાજ અને પાસના સંયોજકો જે જે એસપીજીને માનનારા છે અને આમાં જેમને જોઈએ જ છે, હાર્દિક સહિત અન્ય જે લોકો છે તેમને છોડાવવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે તેના અનુસંધાને એમ કહેવામાં આ લોકો મક્કમતા બતાવી રહ્યા છે કે લાલજી પટેલ અને અન્ય સમાજ પણ આમાં જોડાશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે.
જી સંકેત, આભાર સમગ્ર જાણકારી આપવા માટે. તો ઉમિયા માતાજીના મંદિરમાં સરદાર પટેલ ગ્રુપ દ્વારા આ પ્રચાર પ્રસાર અભિયાન, જેલ ભરો આંદોલનનું પ્રચાર પ્રસાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને આ રીતે અનામત આંદોલન પાર્ટ ટુની શરૂઆત લાલજી પટેલ અને બીજા અગ્રણીઓએ કરી છે. તો જેલ ભરો આંદોલન માટેનું પ્રચાર પ્રસાર અભિયાન શરૂ થઈ ચૂક્યું છે. ઉમિયા માતાજીના આશીર્વાદની સાથે સરદાર પટેલ ગ્રુપ દ્વારા જેલ ભરો આંદોલન માટેનો પ્રચાર પ્રસાર શરૂ કરવામાં આવ્યો છે.